હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં GSET અને યુજીસી નેટ પરીક્ષા બે હજાર ચોવીસ પેપર બે કોમર્સ Most I M P topic એમઆરટીપીનો કાયદો ઓગણીસો ને ઓગણસિત્તેર વિશે ચર્ચા કરીશું. સૌપ્રથમ પ્રશ્ન કેવી રીતે પૂછવામાં આવે છે તેના વિશે ચર્ચા કરીએ તો સ્થાપનાનું વર્ષ અથવા અમલનું વર્ષ, ત્યાર પછી એમઆરટીપીના કાર્ય અથવા હેતુઓ, એમઆરટીપીનું પૂરું નામ અને વિધાનવાળા પ્રશ્નો સ્વરૂપે આ ટોપિકમાંથી પ્રશ્ન પૂછવામાં આવે છે. જો આપે ફેમા એક્ટ ઓગણીસો નવ્વાણુંનો સંપૂર્ણ વીડિયો ન જોયો હોય તો ચેનલ પર જઈને જોઈ શકો છો. સૌપ્રથમ પરિચય, તો એમઆરટીપી એક્ટનો પરિચય શું છે? પ્રતિબંધિત વેપાર અથવા બિનજરૂરી હરીફાઈ અટકાવવા માટેનો કાયદો છે. જેમ કે ગુજરાતની અંદર જે ક્ષેત્રમાં દારૂબંધી હોય એમાં દારૂબંધી દારૂનું વેચાણ કરવામાં આવે તો એ પ્રતિબંધિત વેપાર કહેવાય. તો પ્રતિબંધિત અથવા જેની ગવર્મેન્ટ અથવા કાયદા દ્વારા મનાઈ કરવામાં આવી છે તેવો કોઈ પણ વેપાર હોય એને અટકાવવાનું કામ આ કાયદા દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછી ખૂબ જ અગત્યની બાબત, એમઆરટીપીની સ્થાપના ક્યારે થઈ? તો ઓગણીસો ને ઓગણસિત્તેરમાં એમઆરટીપી એક્ટની સ્થાપના થઈ અથવા કાયદો અસ્તિત્વમાં આવ્યો હતો. સ્થાપનાના એક વર્ષ પછી કાયદેસર અમલ શરૂ થયો ઓગણીસો ને સિત્તેરની અંદર. એમઆરટીપી કોને લાગુ પડે છે? તો ભારતની અંદર રહેલી જે કંઈ કંપની અથવા પેઢી છે તે તમામને લાગુ પડે છે. એમઆરટીપીનું પૂરું નામ છે Monopolistic and Restrictive Trade and Practice. પૂરું નામ પણ ઘણી વખત પરીક્ષામાં પૂછવામાં આવે છે. તેના હેતુ વિશે ચર્ચા કરીએ તો હરીફાઈનું વ્યાજબી ધોરણ જાળવવાનું છે, ગેરકાયદેસર રીતે જે કંઈ પ્રવૃત્તિ થતી હોય એને અટકાવવાનું છે, એક પેઢી બીજી પેઢીના હિત વિરોધી કોઈ કૃત્ય ન કરે એના માટે કડક નિયમો નક્કી કરે છે, ઇજારશાહી ઘટાડવાનો પ્રયત્ન કરે છે, વેપારમાં વ્યાજબી રીત રસમો અથવા નિયમો નિયંત્રણો નક્કી કરે છે અને ગ્રાહકના હિતનું રક્ષણ કરવાનું કામ આ કાયદા દ્વારા કરવામાં આવે છે. ફરી મળીશું. જય હિન્દ, જય.